હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાસુંદી. તો તહેવારોની મોસમ ચાલુ થઈ ગઈ છે, તો આપણે સરસ મજાની નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવે તે બાસુંદી બનાવીશું. તો અહીંયા આપણે એક લીટર દૂધ લઈશું. તો અહીંયા મેં ભેંસનું દૂધ લીધું છે. તો આપણે હવે તેને એમાં થોડું પણ પાણી નાખ્યા વગર એને ગરમ કરી લેશું. તો ઉભરો આવી જાય એટલે ગેસને બંધ કરી દઈશું. અને પછી આપણે એક લીટર દૂધ લીધું હતું, તો આપણે એક કપ ખાંડ લેશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે લઈ લેવાનું. અને હવે ગેસ પર એક બીજી પેન મૂકીશું અને એમાં આપણે ખાંડને ઓગાળી લેશું. તો ગેસની ફ્લેમને આપણે ધીમી રાખશું અને ધીરે ધીરે કરીને આપણે ખાંડને એકદમ ઓગાળી લેશું. આમ કરવાથી બાસુંદીનો કલર એકદમ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે ખાંડ આપણી બધી ઓગળી ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરીને ધીમે ધીમે આમાં ગરમ કરેલું દૂધ એડ કરીશું. એટલે બધું દૂધ આપણે આમાં એડ નથી કરવાનું, થોડુંક દૂધ એડ કરીશું તાકી બધી ખાંડની જે આપણે ખાંડ ઓગળેલી છે એ બધી દૂધમાં એકદમ મિક્સ થઈ જાય. અને પછી આપણે આને દૂધમાં એડ કરી દઈશું. તો થોડું થોડું દૂધ કરીને આપણે લગભગ દોઢ કપ જેવું દૂધ આમાં એડ કરીશું અને મિક્સ કરતા જશું, એટલે આપણી ખાંડ જે ઓગળી ગઈ હતી એ કડક ના થઈ જાય એ માટે આપણે આને આવી રીતના કરવાનું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડુંક થોડુંક કરીને એડ કરતું જવાનું અને હલાવતા જવાનું, એકી સાથે બધું નહીં કરી દેવાનું. તો ધીરે ધીરે તમે જેમ એડ કરતા જશો એમ તમારો બાસુંદીનો કલર એકદમ સરસ આવી જશે. તો અહીંયા આપણે પહેલાં ચારથી પાંચ ચમચી એડ કર્યું હતું અને અત્યારે ચારથી પાંચ ચમચી એડ કરીએ છીએ અને પછી આપણે બધું એડ કરી દઈશું. તો મિક્સ કરી લેશું. અને આ મિક્સ કરતાં તમને એવું લાગે કે વધારે પડતું પેલું કલર ના આવી જાય તો તમે થોડુંક બાકી પણ રાખી શકો છો. એ તમારે ફ્રીજમાં મૂકી રાખવાનું, ગમે ત્યારે તમે બાસુંદી બનાવો તો એ લઈને આમ ડાયરેક્ટ એડ કરી શકાય. ખાંડ જેમ પહેલાં ઓગળી ગઈ હતી તેમ ઓગળી જાય. તો આપણે સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે આમાં અડધો કપ મિલ્ક પાવડર લીધો છે, એનાથી આપણે બાસુંદીમાં એક થિકનેસ આવી જશે. તો એમાં થોડું આ જ દૂધ એડ કરીને મિક્સ કરીને આપણે એમાં એડ કરી દઈશું.
આવી રીતના હલાવશું એટલે સરસ મિક્સ થઈ જશે અને એક ચમચી આપણે આમાં ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને એકદમ બંધ કરી દીધી છે અને હવે આપણે એમાં મગજતરીના બી એડ કરીશું અને ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો ડ્રાયફ્રૂટમાં મેં કાજુ બદામ લીધા છે, પિસ્તા નથી લીધા. આ કાજુ બદામને મેં સરસ દસ પંદર મિનિટ બોળી રાખ્યા હતા દૂધમાં અને પછી તેને ચોપરથી કટ કરી લીધા હતા. તો તમે જોઈ શકો છો કે બાસુંદી આપણી ખૂબ જ સરસ દેખાઈ રહી છે. તો આટલા આપણે રાખ્યા છે, થોડી વાર રહીને એડ કરીશું. અને કાજુને આપણે અત્યારે એડ નથી કર્યા, એ હવે એડ કરીશું, કેમ કે એ વધારે પડતા સોફ્ટ ના થઈ જાય એટલે આપણે એને છેલ્લે એડ કરીશું. તો મિક્સ કરી લેશું અને હવે આપણે આમાં કેસરના તાતણા એડ કરીશું. તો અહીંયા આપણે એક ચપટીક જેટલા કેસરના તાતણા એડ કર્યા છે. તો બધું એકદમ સરસ મિક્સ કરીને આપણે એને ફ્રીજમાં અડધી કલાક ઢાંકી રાખ્યું હતું અને એકદમ તમે જોઈ શકો છો કે ઠંડુ સરસ મજાનું થઈ ગયું છે અને એની થિકનેસ પણ થોડીક વધારે જાડી થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી, કંદોઈની દુકાન કરતાં પણ ખૂબ જ સરસ બાસુંદી. બહારની બાસુંદી તો ખૂબ જ મોંઘી આવે છે, તો તમે ઘરે એકવાર આવી જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી પસંદ આવે
જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને જરૂર દબાવજો નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશું નેક્સ્ટ વીડિયો.